દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આવે કાં તબેલામાં અને આપણી આ પાછળવાળી લાઈન હે એ ચોખ્ખી થઈ ગઈ. વાં જરાક એક બાકી રહ્યો ડૂસો, આખી અસલની સાફ થઈ ગઈ. ને આજે સવારમાં અમે ઈણું કામ કરતા હતા તે આખી ચોખ્ખી કરી, આ ગમાણ આખી કાઢીને વાં સુધી સાફ કરી નાખી. અને આ બધો ડૂસો પડ્યો તો એ પસવાડાવાળી લાઈનમાં એ પણ બધો અસલનો કાઢી નાખ્યો. તો એવી આખી લાઈન ચોખ્ખી થઈ ગઈ ને ઓલો ગોડાઉન વાળો દરવાજો પણ ખુલે જાય. એટલે હજી તો આથી હાલી હે ડૂસો તા, પણ આ જેવું થતું જાય ને વાહા સુધી એવું ને એવું ચોખ્ખું કરતા જાય ને તો પછી એક માળું હાડ ન લાગે ને એટલે પછી હાવ દાબો થવા દઈએ અને પછી ચોખ્ખું કરીએ તો એ વહેમું લાગે. એટલે અમે વાહા સુધી જેટલું ચોખ્ખું નિરણ થતી જાય ને જેટલું વાહા હેઠનો તરાનો ભાગ આવતો જાય ને એ ચોખ્ખો કરતા જઈએ એટલે કામ થતું જાય. એટલે એવું હે ને એવો મારે થઈ હું તબેલામાં ટાણું તે દોવા બેહવું હતું. અને આજે હે ને નિરણ બાકી રાખી દીધી ગમાણુંમાં હે ને આજ હવારીમાંથી મગોટા નિરણ કરી હતી ને તે ધૂળ હે થોડી થોડી આ ભૂરા પાસેથી ત્યાં વાહિંદા ફેરી ભરાઈ ગઈ, પણ આગળ જરા જરા ધૂળ હે ને એ બધી કરવાની હે ને તે એ કાઢી નાખ્યું. ને હું આમાં હે ને જરાક એક આ હે પગ મારતા તે ખાઈ જાય. હાય મુંડિયા કાંઈ. અને આ એવી લખણ ખોટી ને ખબર નહીં કે અમે લીધી જ નથી બાયુને હેવાનો હોય કે કાં હોય, મારવા સિવાય અદમ જ નથી બીજો. આ ડૂસો છે ને બગાડે નહીં આપણું ખોટો રોગો બગડે. હાય આ બે હે ને સેલિયું, એક આ રહોરી વાળી અને એક આ ઓલી ભક્તો, એ બે ખાઈ જાય બિચારા બધાયને ખીલેથી. અને આજ થેગું બીજું નોરતું એટલે આજુ તો અમારે મોઢવાડે મીટઅપ, પણ હું મીટઅપમાં ને જ હગી ન જવાને કારણે એ હે કે આ ભી હાવ પાણી જેવું સેરે અને હાવ સાંજ સવાર હે એટલે હવે મૂકીને જવાનો કોઈ મેળ ન આવે. અહીં તો કેમેરા હાલતા હોય પણ તોય એ થાય કે માલ રેઢો મૂકે અને ન જાય તો વધારે સારું. એટલે પછી અમે નહોતા ગા, ઘેર જ હતી. હાય એ વટાણે તો એવું ભાઈ છે એવું ભાઈ છે કે વાત જ કરો માં કાઢવા ટાણે. નાણી હે ને આજ બિચારી ખાધું ને બહુ ઓછું ખાધું. હા ખાવાનું હે ને આજ ઓછું ખાધું હેણી, એટલે કદાચ રાઈતી રખોલું કરાવે ખરી. તે સાફ કરી દઈએ ગમે. તમારી પાસે કાં હે હકીકત એવા ખાલી હે ને આખરી એઠથી કાઢવાનું જ રહે, જીવું મૂકતા જાય કાઢતા જાય. મારી પાસે જરાક છે ત્યાં કાઢીને નાખે દે. મુંડા ખાવા માંડો. એમાં હેઠ ધૂળ ધૂળ છે ને એ જ કાઢવાની રહી ખાલી. જો તમારે હે ને આકોરની લાઈન દોવાઈ ગઈ અને પાણી પણ થઈ ગઈ. આ એક ધમો મોટો ધમો બાકી છે અને ઓલી કોન લાઈનમાં એક ભીં બાકી છે અને કોન લાઈનમાં પાણી પણ ચાલુ થઈ ગયું. ધોવાતું આવે ને પાણી પણ થતી આવે. આ પીએ હજે તે પીએ લઈએ. એ મોટા મોટા ટબ હોય ને તે ટબીથી જ દોવે પછી જ કરીએ. ને પછી આખી નિરણ આખી નિરણ જ કરવાની. કઈ કાઢ્યા જેવું તો હે નહીં. જો તમે પીહું દોવે લીધું, નિરણ કરી દીધી, પાણી કરી લીધું, પાડિયા પીવરાવી લીધા. પાડિયાને પીવરાવવામાં એટલે આ પાડીને હે ને પીવરાવવું પડે આંગળી દે, એટલે આંગળી બિચારીને જરાક રાખીએ ને તો પીએ લઈએ, એની જીવવાની આશા હે એટલે એટલે એને પીએતા લઈએ. આંગળી ખાલી હે ને દેવી પડે, અહીં પાસે રેખું રાખવું પડે, સેટીને રીજે દૂધ દૂધ ભરી. પછી એને મોય પણ ધોવા દેવું જોઈએ, એને કુતરા સાટે અને કોઈ હા આવે ને દૂધનો તો કૂતરા પૂરું કરી દઈએ. અને એક ભીં પાસે ટબ હે, પણ પીધું મુંડે કે બાકી છે? બાકી હે. હું કાં કે મુંડે ઓલું સીગમ હતી ને ત્યાંથી ગટરમાં વહી જાય. મુંડો એક બાકી હે પાણી પીવામાં, તે કાં કે પીધું કે બાકી છે? કે બાકી છે એ કે. અને આ કોણ પડખે જા પાડિયાને બધાને નિરણ કરવાની હોય ને એની પણ અસલ હેરખી મૂકી દીધું. પેલા ખાણ ખવડાવી લીધું. ખાણ બધાયને એટલે બધાયની ઝીણકા હોય ત્યાંથી જ એવા કરી દઈએ, તે ખાણ ખાવાના એવા થઈ જાય ને તો એ હાઈટ બોડીમાં પણ સારા થાય ને એનું બોડીનું ટેક્ચર પણ સારું રહે એટલે. અને આ કોને પડખે આ છે ને અટાણે નિરણની કૂટીને જ પાડી, હવારે પાડ્યું અને આમ દાણ પણ પલાળી દીધું હવાર હાટું, એટલે આખણી હગો પાછો આવે દૂધ ભરે અને પછી એની ખાણ ભરવાનું હોય, મારે વ્યારણ કરવાનું હોય, એટલે બેયનું એક એક કામ હોય. અને દૂધની ગાડી પણ બાંધવાના તૈયાર હે, ખાલી બાંધવાનું બાકી હે કે એનું હું તો તૈયાર કરીને મૂકી દીધું.
એટલે મારે હે ને થોડાક થામને ડોલું હે ને તે ધોવે નાખા, એમાં મોટર રોગી હાલે, મારું સ્ટેન્ડ પણ ત્યાં પડ્યું. તો સારું હાલો, આપણે ફટાફટી કામ કરી લઈએ, પછી વીડિયો કન્ટિન્યુ કરીએ. હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો સવારના લગભગ વાગી ગયા છે આઠક જેવું થયું છે અને અમારે વાહિંદા થઈ ગયા અને હેવાલે પાણી તે આકોને લાઈન નવરાવાઈ ગઈ અને પાણી પણ થઈ ગઈ. ઓલી કોરની લાઈન બાકી હતી, એમાં ચાલુ છે પાણી એનું કામ. અને આ પગ નડી તો દીઠી ન મૂકે અમારે ભીહું, નડી દીઠી ને કે પગ મૂકવા ચાલુ કર્યા ને લે પગ. અને આજ થઈ હું ત્રીજું નોરતું, તો ત્રીજા નોરતાને બધાને હાર્દિક શુભકામના. માતાજી બધાયનું સારું કરે અને સારા સારા વિચાર આપે અને સારા કામ કરાવે અને અઢળક દે અને અભરીના જે ભરે. તો જો અમારે હાલે કામ અટાણા મહિને ત્યાં બધું ચોખ્ખું થઈ જાય તો પછી નિર્ણય કરીએ. એક તગારું ભરાણું તો પાછી વહી ગઈ. ધાવા ગાય વગી સડે જાય ને એટલી તો લોહી જ પીએ જાય, હાવ થકવાઈ દઈએ. એ શિયાર શિયાર પીવું બાકી છે ને લાઈન ધોવાની બાકી છે. ઠામું ડોલું ને કેનું ને એ બધા પડ્યા હજે સવારના ઘરના ખાલી થયા હોય એ બધા નિભાડા પડ્યા મારા વાહે. એ તે વાઘણી મોડે રાખ સાફ સફાઈ થાય. પાડિયાનું બધાયનું થઈ ગયું, એને ખવડાવે પીવરાવે એટલે પાણી થઈ ગયા અને ખાણ પણ મુકાઈ ગયું અને ખાવાનું પણ નખાઈ ગયું. ને ઝીણકીની આંગળીએ પીવરાવવાનું હોય તેને પીવરાવે પણ દીધું. ને દાદીની હાલે હાકોર સાફ સફાઈ ને મારે હે ને ત્યાં ઓલા વેલ વેલું કામ કેર્યું હે ને એ કેર્યુંના પેલા થઈ ગયા કાપ્યા જેવા. તે લાઇટ ગઈ ને ના તો હું કાપેવા દાદી આકોર બધી અસલની સફાઈ કરે ગયા ને સુરૈયા ઉતી હતી પોતું મારે ગઈ. દાંતરડી થપ્પો હે ને તે દાંતરડી લેવા આવી હતી. લાઇટ આવે તો છૂટિયા ચાલો દેખાય છૂટિયા જામ ખાય ચાલ. જો આકોર અસલ બધું વાયર સોર કરે. ગંધારું અમારે ડોહી જરાય ન ગમે, અસલ ફૂલ ફટાક જેવું કામ કરે. લીંબુડી હેઠથી ને બધેથી વારે દાદુ વૈયા ગયા નેદવા ને હું ને સોટીએ બે એ આ આ લીંબુડિયું હે ને ઈ કોરા વારે આ કોરા બધી ઓલી સીટ આપણી આ સીટ નાખી હતી ને તો મૂળ સક્સેસ ને લપટીએ જ લપટીએ હતી. બે ફેરે હું લપટી હતી રે ગઈ આ સીટમાં. માં તબેલાની હે આ સીટ એટલે કાઢીને આ મૂકી દીધી. એક હાટું ટ્રાય કરવા હાટું લઈ આવ્યા હતા તે લપટ્યા હતા. અને કેરા જુઓ ઢગલો આ આ લોટણ ઓલી કેર્યું ન વવાય, આ પીરા કેરા થાય ને એ આપણી દેહી કેર્યું હે, પણ એ હે ને ખાવામાં આપણી ભારી પડે અને ઓલું થાય એટલા બધા લાગે નહીં. આમાં જોવા આવે હતી એક આ આ આવે ગઈ, એક એ આગળ ઓલી કોરા હે. એટલે રૂપાને મલ્લકના કેરા ચાલુ ને ચાલુ રહીએ. અને આ અમારે હે ને વાહે ને વાહે ભેગો ને ભેગો ભેગો ને ભેગો પૂછડું. એ છોટીએ કદો બટા તાર નાનો બતાવતે. અને એને હે ને કાલે કીવાકમાંથી ખબર નહીં કીવામાંથી દાદી હૈયે કોણ લાવી દીધો એને નાનો?
ક્યાં?
હૈયે એના પાસે એ મામા લાવી દીધા.
નાનો લાવી દીધો એને.
હા જો આ દેખાવતે દેખ, આ હે ને આ એનો ડાગલો અંકલ મખીંગ બતાવ. એ આ ઢીંગલો હે ને ઢીંગલા જેવું જ છે આ ઝીણકું કે તી આ ઈ કે આ મારો નાનો છે એ કે આને તો આખો દી હુવરાવે ને ખવરાવે ને નવરાવે ને બધુંય કરે ને પાછો મરજી થાય ને તારે ખિસ્સામાં નાખી લઈએ. સુવાડી દે ખેંચામાં, ખિસ્સામાં ચુવાડી દેજે. હો રોટો ખાવાડ્યો કે? હા બિસ્કિટ ખાતો હશે ને એ?
હા, કઈ છે તે હા ખવડાવે, રોટલો ખવડાવે ને.
એ ખિસ્સામાં બિસ્કિટ છે ને દાદી, એ નાનો ખાયા કરે.
હા, એ બિસ્કુટ એટલે નાનો ખાય, એ થોડી ખાય.
<laughs> એ નાનાને ખાવાડજે બિસ્કિટ તારા. છોકરાઓને ખેલ હે કામ. કાલે તો હે હે મરે રહ્યા કે ના હમણાં બધા એને દેખાડ્યા કે બહુ બોલતો જ નથી, કઈ ખબર પડે દાદી.
હા, નહીં બોલે એ તો બોલે પણ એ હરમાઈ જાય.
હા તે અમને કાલે એ નાનો બતાવી બતાવીને દેખાડે, હું હું કરે, તમે કઈ સમજીએ થોડી.
બહુ બોલે છે પણ એ હરમાઈ જાય, નાનું નાની ને બધાય કઈ લે.
હા કાચા છે. હા પાકશે તી ખાસું. હા આપણું.